હા, ભીખો એ કેટલો રહ્યો? સાંજનો ફોન કર્યો છે, હજી આવતો છે નહીં. ભાઈ મળવા પડ્યો છે.
અલ્યા તખાભાઈ,
અરે ભીખા,
રોમ રોમ ભાઈઓ.
આપડે પેલો ભાઈ રહ્યો નટીયો, આપડે નટુભાઈ રહ્યા હગા, એ એવું મરવા પડ્યા છે ને એમાં તો કોઈ ઘૂઘરા જીવાઈ ગયો છે.
બે બે. હા હા હા. હવે
મને સમાચાર મળ્યા હતા એવા.
મને એ છોકરો આવ્યો હતો ને તે કહેતો હતો.
પેલો ગોડો હતો એ છોકરો,
હા, એ છોકરો જ કહેતો હતો.
એ તો ગોડો છે. તું મારી વાત ખબર, આપડે જો એ એવું મરવા પડ્યો છે, જઈને જીએ ને પાછું એને તો ઘણું બધું હંતાડેલું છે, એ બધું આપડે લઈ લઈએ એના પાસેથી.
હા હા,
અને છોકરો તો ગોડો છે, એને કશી ખબર નહીં પડે.
વાત વાત સાચી છે ભીખા તારી, પણ મને તો એવા સમાચાર મળ્યા છે કે એના ઘરમાં શોખ માટલું, પૈસા ઢગલો છે.
આથી જઈએ એટલે રે બતાવે ને એ વખત આપડે લઈ લઈએ. અને એને છોકરાને તો કઈ ખબર પડે નહીં, એ રે આપણને કહેશે કે એ તો એમ કે આ તો ભાઈ છે, એટલે કે મારા છોકરા છે, એટલે આપણને બતાવશે. એટલે હેડ જલ્દી જઈએ ને ટપકી જાય પાછું શું કરશું?
હા, અને એ છોકરો તો મારું કેવું જબ્બર મોને છે, એટલે કઉ છું હું કે ઈને પેલી ટેબા વાળી, પેલી ખાડા વાળી બધી જમીન છે ને એ બધી એ ગોડાને બોલાવી આપણા બેના નોમો કરાવી દેવું.
હા, ઓવો ઓવો, એ તો કશો વાંધો નહીં, અમે આપણે મોટા જ છીએ કે એ શું, એ તો આપણે કહેશું એમ કરશે પેલો ગોડો તો.
હા, વાત તો તારી હાચી છે ભીખલા, પણ ખબર છે જે પણ લે એમાં અડધો તારો ભાગ અને અડધો મારો ભાગ.
હા, એ તો કશો વાંધો નહીં, આપડે તો જે છે એ છે, એનું જે આવે ને આપણા હાથમાં એ આપણે બે અડધું અડધું વેચી લેવું.
હા હા, હેડ તાણ આપણે જઈએ તાણ.
લે હેળો જી હેળો, નકર ટપકી જા.
અરે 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 ભગવાન, ના હોય તો ઉપાડી લે મને હવે. આ ભગવાન છોકરો આલ્યો છે, એમાં આ ગોડો આલ્યો છે. અલ્યા મૂર્ખા,
અરે રેન્જ રોવર ભૂઈ પડ્યા, ડીઝલ નીકળી ગયું માંથી.
આ તારો બાપ મરવા પડે છે અને પાછો હોય સાયકલ લાઈન ઠોસ, એટલે ના હોય તો જલ્દી ઉપર જતો રહે. ના ના, અરે અરે અરે
Train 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 train.
અરે અરે, ભગવાને આ મને બીજો છોકરો હારો આલ્યો હોય તોય હારું તો, પણ આલી આલી ના ગોડો આલ્યો. જોજો, આ એનો બાપ મારો પડે નાટક કરે છે, મને નાટક છે. અને જો ઊભો થઈ જાઉં ના તો ઊભો થઈ શકતો નહીં હું જરા, નક ઊભો થઈ જતો એને હાલ ભાગી નાખું હું હવે. અને શિકાર પેલા અમારા અખોજી તો પાડોશી આપણે હારા છે બાપડા, તે શિકાર સમાચાર પૂછી જાય છે. નાના પોણી પોણી પીવું હોય તો પી જાય છે, પણ એ આજ તો શિકાર સાર લેવા જશે કે ડોશી નંગા તે દેખાતા છે નહીં ભલા. અલ્યા ગોડા મહી નાખ્યો મને. અલ્યા બાપા રે, આ ગોડા, તું જા, તું જા, ના હોય તો
લે કાકા, તમે શેટા ઊંઘો કે આઘા ઊંઘો? પેણું ઊંઘી જા જઈને આઘા ઊંઘો.
અલે આ લ્યો, લ્યો, પાણી બોણી પીવો. આ તો હાલો ગોડો, આ તો મને ભાઈ નાખવા બેઠો છે.
આ મારું ગવર્નરે ફરી ગયું.
પકડાવજો, હા પકડાવો, પકડો મને ભાઈ.
હત જોતા.
રાખ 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 રાખ. અરે રાખ રાખ રાખ.
આ ભગવાને શિકાર, હું તો કોઈનું બગાડ્યું છે? ના ના, મને આવું કર્યો છે. બસ દુઃખ આલવું તો ના કરતી, મને ઉપાડી લેવો તો.
દવા બા ઘણી કર.
કોણ ગળા ભાઈ? પેલો ગોડો તો જોવા ને, આ ના હોય તો એક વાર તો સાયકલ મને સાયકલ ઠૂચી મારા ખાટલા આવીને તમે જુઓ તો.
એ તમારો ગોડો તો બાતલ જો છે.
ના ના, તમે પાડોશી હારા છો તે મારી સેવા કરો છો.
દવા તો પડી છે.
દવા તો અહીં મૂકીએ છે ઘરમાં છો કે ગોડા એક શિખર હવે નાખી દીધી. એ ગોડો અમારે તો નહીં ને બુદ્ધિ એનામાં લોબી એક તો તાણ જો પાણી પાણી મૂકો તાણ.
હારું વાંધો નહીં, હેડો. હારું ઊંઘો શાંતિથી, શાંતિથી ઊંઘો.
ઓહો નટુભાઈ, ઓહો નટુભાઈ,
આવો આવો આવો, આયા ભાઈ, તમે આયા?
હું થયું?
હા, બેહો બેહો, આટલા બેહો તમે.
તબિયત પાણી એવી છે નટા, નટા,
તબિયત આવો બોલો ને ભાઈ.
આ તબિયત પાણી જેવી છે.
આ તબિયત પાણી તો આ ખાટલા પડ્યા જોવા ને એવી ને એવી હવે.
અરે ભીખા,
મને તો એવું લાગે છે કોઈ ઝાઝુ કાઢી એવું લાગતું નહીં.
ભીખાજી આવો.
રોમ રોમ ભાઈઓ.
હા,
બ્યો બ્યો ભૂઈ બ્યો.
આ યુવાનો છોકરો તો બાતલ જો છે, બોલો મારે બધું કરવું પડે છે. એ ગોડો ગોડો છે ને કોઈ હમણાં હાલ તમારે મોર મોર આ હોય સાયકલ ને બાયકલ લઈને ફરતો રમતો તે સાયકલ હિસકાય ઉપરથી.
એ તો ગોડો છે.
અલ્યા ભીખા, મને તો એવું લાગે છે આ હોજ સુધી કાઢ્યું એવું લાગતું નહીં.
હા, મને એવું જ લાગે છે, જો કોકડા જીવાઈ ગયો લાગે છે.
વાત સાચી છે, પણ આપણે શું કરે કયો?
આમ કુદરત ને ગમે એ ખરું, બીજું તો હું તાણ.
હા,
વાત સાચી ભીખા, પણ મારે તો એમ જ કેવું છે કે છૂટી જાય તો સારું.
હા, ખોટા હેરાન થાય છે.
જોડ હા, આ નટિયાઈ આજ સુધી લોકોનું ખરાબ જ કર્યું તું.
એ કદી એની જિંદગીમાં કદી સારું કર્યું નહીં આ નટિયાઈ તો.
હું ઓને કઈ કઈ થાય છું કલે આ ખોટો કોમ પરિમેલ પરિમેલ, પણ જો આ ખોટો કરમ કરેલો ભોગવવો પડે છે ઓને.
વાત સાચી છે.
આ એમાં તો આટલી આટલી તકલીફ પડે છે.
આ જોજે નટિયો જેટલો હેરાન થાય છે, મારો ભાઈ છે, મને જોવાતું નહીં કે નટિયો હેરાન થાય, પણ હું કરે એનો ખોટો કરમ નડે છે.
અલે અરખાજી ટકુભા, આ નટીયો તો હમું તો બોલતો બંધ થઈ ગયો. હાલ તો વાતો કરતો તો આપણો, અને હું તો હુંકાર જ કરે છે ખાલી.
હા અલ્યા ભીખા, જેનો ખોટો કરમ કર્યો હોય ને ભગવાન લેવા આવી ગયો છે અને ઓનો એન્ડ આવી ગયો છે.
આઈ જ રહ્યો છો અમયવાનો એન્ડમાં.
ભાઈ, મારા બે નાના ભાઈઓ, મને બહુ ગરમી લાગે છે.
હા
ના હોય તો પેલા તમે ઢાળિયામાં ના હોય તો તમે મને લઈ લ્યો.
પકડજો મોચો, પકડો
હા, લે
અખાજી પકડજો, પકડો
પકડો પકડો મોચો પકડો.
ઉપાડો ભાઈ, પેલા ઓમાં ઢાળિયામાં લઈ લ્યો ખાટલો.
પકડજો.
અળખાજી, મારા ભેંસનો પાડો વિવણો ને એટલો વજન નહીં, અને ઓનો તો મારી ભેંસ કાળી હે ને એના જેટલો વજન છે, અને આ પાવો મળવા પડ્યો છે. શું કરવાનું કે
આ તો મરવા પડે ને તકુભાઈ કે વજન વધી જ જાય પાછું.
એવું હોય?
અલ્યા ભાઈ, તું તો મારો ભાઈ છે કે દુશ્મન છે? શેમ આવું બધું બોલે છે?
અલ્યા, તી જિંદગીમાં કોઈનું હારું કર્યું છે? આ બધા તારા ખોટા કરેલો કોમ તને નડે.
એમાં તો કોઈ જોવાય આવતું નહીં.
આ તને તારા બે ભાઈ સિવાય અને આ તારો પાડોશી શું કરે ના આવે તો? કારણ કે અમારા જેવા પાડોશી એમ કી કે બાજુમાં તું હતો, શું કર્યું લે?
કશું.
અમાર તો આપવું જ પડે જ પછી. હે
હા
બેહો નકા નટિયો તો મળશે તો મળશે, પણ તમે ભેગા મરી દો.
આપણને મારતો તો જે હંગાથી આ તો પાછો.
જાણ હું
અલ્યા ભાઈ, તમે ચમ આવું બોલો છો? એ તો ભગવાન નો હવે ગમ્યું એ ખરું. એમાં ભાઈ મારા તો હું હક ને તમારા બધાનો હું હક એ તો હવે.
એ તો તમારો કરમ નળ્યું તમારું બધું.
અલે
અરે ગોડા ના લે,
ગોડું કરે છે લે ગોડા, આવું કરીશું.
પોતું મારું આ લુગડો ધોવું હું તો.
લઈ લે.
આ લુગડો ધોવું છે.
આલે બાપાને
ગોડા ખોટું મારવાનું છે, હવે ખોટું મારવાનું છે.
ભાઈ બે. અરે યાર તખા, એ તો એ ગોડો છે ભાઈ, આપણે તો ગોડા નહીં તો હું
અલ્યા પણ ઓય ઓય પોરવા એનો બાપ તો મળવા પડ્યો. હા હાલા ગોડા હમોની ખબર પડતી નહીં.
હવે ભાઈ એ તો હવે જે છે એ છે, હવે શું કરીએ હવે, ભગવાન ને આલ્યો છે એવો ને એવો છે હવે.
આ શાપ ધોઈ નાખે ને આ ધોવા આયા છે, જો પોતું મારવા આયા. આ શાપ ધોઈ નાખ્યો એના બાપાને.
આ છે બોલી નહીં શકતા આમ.
અખાઈ જોયો છે બોલતા નહીં.
ઓગળ્યો છે કોક. શું થયું નટુભાઈ, શું થયું?
આ છે ઓમ ઓમ વગડીઓ કરીશ, પણ ખબર પડતી નહીં.
અલ્યા ઓગળ્યો કઈ કઈ વટાવે છે કોક.
બોલ ભીખા,
આ તો આપણો બેવાન કીસ.
હું કઉ છું, હા ગમણમાં કોક બતાવે છે નટિયો.
હા, આ ગમણમાં પેલી વાતો નતા કરે પેલા કે કોક માટલું હંતાડેલું છે, આ નથી આવી એ ના બતાવતો હોય.
હા વાત તો હાચી છે, પણ આ બોલી શકતો નહીં નટિયો તો આપણને ખબર છે એવી રીતે પડશે કે આ નટિયો હું કહેવા માંગે છે?
હા, અલે અમુક તો એવી દવા આવી છે ડોક્ટરો પાસે, આપણે ના હોય ને તો ડોક્ટર બોલાવીએ.
હા તે તું એમ કર, તારા પહાણ ડોક્ટરનો નંબર છે તો ફોન કર, તો નટિયો ગરીવાર માટે પણ બોલે ને તો આપણે તો માલામાલ થઈ જઈએ.
ઓ હા, એ વાત સાચી, પણ ઇન્જેક્શન બહુ મોંઘું આવે છે પાછું.
કારણ કે એ તો
આપણા ડોક્ટરને હું બોલાવી દઉં તો એક ઇન્જેક્શન આવશે ને એટલે ખાલી 2 મિનિટ જ બોલશી, પછી પાછા બંધ થઈ જશે.
એનો વાંધો નહીં, પણ નટિયાએ ખરું ને આખી જિંદગીમાં કશું કર્યું નહીં, એટલે એને એના પાન મારતો ફરિયાદ જ છે અને પૈસા તો ઠેકી ઠેકી નીકળશે, મને ખબર છે.
હા હા
કારણ કે હું ઘણી વખત નીકળતો નથી, એટલે નટિયો નરવો બેઠો બેઠો આ કઈ 500 ની નોટો ગણતો જ હોય છે.
હા, તે એમ કરો, આપણે ના હોય તો હું ડોક્ટરને બોલાવું અને જે પેલું બતાવે ને એ કાઢીને લઈ લે. આ પેલા ગોડા તો કશું નહીં હાલવું આપડે.
હા તો તું એમ કર, તું ફોન કર પેલા ડોક્ટર સાહેબ આવી જોય એટલે ઈવન ઇન્જેક્શન હલાવીએ એટલે આપણે માલા માલ થઈ જઈએ.
હા
તું
હા, ડોક્ટર નો નંબર પડ્યો છે, તે ના હોય તો હું ડોક્ટર ને બોલાવું ફોન કરી.
હા તો ભીખા એમ કર, તું જલ્દી ડોક્ટર ને બોલાય ને નટિયો તો જ્યાં ભેગો છે.
એવું છે?
આ જોકર એન્ડ આવી ગયો છે
આ જો આ વોશો ને બોશો બહાર આવી ગયું છે ને બધું.
અને કમોણામાં શાનનો કોક બતાય બતાય કરે છે. તું ડોક્ટર ને બોલાઈ આવજે,
હા, એટલે હું બા હોય જઈને ફોન કરું. હો
ફટોફટ આવજે ને નટિયો જતો રહે પછી ના આવ.
હા, હાલ જ ઇમરજન્સી બોલાવી દઉં છું.
ખાજીએ
હા તો ખૂબ આ જુઓ કા
આ તમને કેવું લાગે છે?
મને લાગે કે રહે એવું લાગતું નહીં એમ.
મને એવું લાગે છે રોકોનો ખોટો કરેલો,
ભીખોજી જ્યાં કહું છું ડોક્ટરને પણ સારું અંજી છે હલવરાવ તો કોક બોલ તો સારી વાત છે.
રોકોના નેહાકા નળજ ખોટું કરેલું.
બહુ લીધા ને હાકા નથી આવી તો વળી.
ખાજી બેહો બેહો બાબા થાકશો
હા ત્યાં આવું અરે આયા ભીખોજી લ્યો
આ ડોક્ટરને ફોન કરાયો મી તે ઓવો ઓવો હાલ જ આવે છે, લગભગ આમ આવવાની તૈયારી છે.
તે આવો છો.
તો એ તો કીધું છે ઇમરજન્સી એટલે હમણાં હાલ આવશે.
જલ્દી કે કા આવા ફટ લઈ
એ મારા ભાઈ રે,
આઈ
બોલો બોલો ભીખાજી.
આવો સાહેબ, આવો સાહેબ, આવો સાહેબ, આવો. હું કહું છું સાહેબ,
આવો આવો સાહેબ આવી ગયા.
બોલો બોલો.
આ મારો ભાઈ છે નટિયો, લોકોનું ખરાબ કરેલો નટિયો. હવે વાળ્યો બોલતો નહીં,
આ તો આટલું વાપરી યાર,
હા, બોલતા કરો ગમે તે કરી ના હોય તમે.
તેઓને કોઈ કઈ બોલતો કરો.
કશું વાંધો નહીં.
એમાં હું છે તે કોઈ ખબર પડે મને.
લા પકડું લા
અને આ તો ભેંસોનો ઇન્જેક્શન ભરીને આયા છું કે આવડું મોટું સુડકેસ લઈને આયા છો તે
બેસવાનું છે નહીં યાર, એનું કન્ડિશન બની જોઈ પડે પેલા. લ્યો
હાલ્યો ભરાવો અગડી કર મશીન જોઈ લ્યો.
નવું ઓણ બતાવે છે, ઓક્સિજન તો કમ્પ્લીટ બતાવે છે.
બરોબર છે કરો સાહેબ?
જો, તબિયત બહુ ક્રિટિકલ બરોબર?
હા
કિટની કર પીટની કર આપણને ખબર નહીં પડે, અમુક કયો તો ખબર પડે. કોક
ગુજરાતીમાં બોલો યાર.
તબિયત બહુ ખરાબ છે આમની, બરોબર ને?
મરી ગયો જીવો છે
બરોબર. જીવો છે ને તો મરી ગયો.
હા તો ગમે ગમે બોલતા કરો યાર.
બોલતા કરો તો બાપાને 20,000નું ઇન્જેક્શન પડ્યો, બરોબર? 20,000નું એ આ લોકો બોલ કરે એનું નક્કી નહીં.
હા હા,
અને 70 ઇન્જેક્શન પડ્યો એ આલુ એ 2 કે 3 મિનિટ બોલશે. બોલો આલુ છે એનું
ઉભા અમે વિચાર કરી લઈએ તખોન બે જણા.
પછી વિચાર કર્યો જે અમને ક્યાં પછી
અમે તખોન બે વિચાર કરી લઈએ પેલા, કારણ કે પૈસા તો અમારા જ આલવાના છે, છોકરો તો ગોડો છે
અલ્યા હું ભીખાજી તમે પૈસા પૈસા કરો, આ તમારો ભાઈ છે, તમે તો તકોજી બે તમે તો હું પૈસા પૈસા કરો, આ જીવશે તો હાલ દે તમારા પૈસા વળી.
અને મરી જાય કોણ હાલે?
એ તો ભાઈ સાથે પોકાવાય પડે તાણ એટલા 70,000 રૂપિયા નહીં નાખવાના તાણ.
પાછું અમારે નહીં નાખવાના.
ભીખા મગાય, ભીખા તું આમાં ગાય, આમાં ગાય, આમાં ગાય.
હા બોલ.
હું બોલું કે જો હું તો કહું પેલી ઓગળીઓ કરે છે ને જે માલ હોમી, હા, એ રહ્યો માલ નીકળે ને તો 70,000 રૂપિયા એમાંથી કાઢીને આપણે બેન વેચી લેવાના.
હા.
હાલથી 35,000 રૂપિયા તું હાલ, 35,000 હું હાલ, એટલે 70,000 નું આપણે ઇન્જેક્શન ના લાવીએ એટલે એ 2 મિનિટમાં બોલશે ખાલી, એટલે 2 મિનિટમાં આપણને માલ વતાવી દે અને ગોળીને પાછું અડધું અડધું લઈ લેવું અને પૈસા આપણે પ્લે કરી દેવું.
હા તે આપણો પૈસા આલવા પડી લેહેડ તાણ આલી દઈએ.
કશો વાંધો નહીં, ડોક્ટરને કહી દઈએ 70,000 વાળું આલી દો ઇન્જેક્શન. તાણ સાહેબ 70,000 વાળું ઇન્જેક્શન આવી દે એટલે મારો ભાઈ બોલતો થાય.
બોલો બોલો. કશું પૈસા કાલે તમારે બેવાની રહેશો?
કશો વાંધો નહીં, પૈસા તો અમે બે જણા આવી દેવું.
અરે ભાઈ છે તે હાલશી સાહેબ, તમે શું કા ચિંતા કરો છો વળી?
કશું વાંધો નહીં.
મારા ભાઈ માટે તો કરોડ રૂપિયા ખર્ચો થાય તોય હું કરી નાખું.
અમે તો એવું કોઈ રાખ્યું નહીં ભાઈ માટે.
પણ તમે સારી દવા કરો.
જોવું નહીં પડે આમાં તો.
આ ભેંસોનું ઇન્જેક્શન લાવ્યો છો કહું કે જેની પાડીઓનું છે,
એટલે તખા તને કોઈ ખબર પડતી નહીં, આ તો માણસવાનું છે.
પણ આ પીળું પીળું શું છે અંદર?
એ તો દવા છે દવા, આ તો એવી દવા આવે એટલે એવું છે બોલી જોય.
ડોક્ટર સાહેબ શું આલું ભાઈ? થાપા આલું છે હાથ?
હાથ આપી દઉં.
આ ખાલી પકડો, હાથ પકડજો,
પકડો પકડજો
હાથ પકડો.
પકડો.
ભીખાજી, એ બાજુ પકડો.
તમારે જો ઇન્જેક્શન આલવું એ આલો, પણ મારો ભાઈ બોલતો થવો જો.
કશું વાંધો નહીં, બોલી જવા ભાઈ. યાર ઇન્જેક્શન તમને તકલીફ થાય.
રાગ રાગ હો.
આ તો ભાઈ કાઠું પડે ઇન્જેક્શન, આટલી હોય ગાળવાની રે કાઠું તો પડે જ કે.
જો અમને ઇન્જેક્શન આપ્યું, હા ભાઈ 1 મિનિટમાં બોલતા થઈ જાય બરોબર.
હા,
અને પૈસાનો વ્યવહાર રીતે કરવાનો 70,000.
કેટલા પૈસા થયા? 70,000.
હા,
તે આપડે પેલું 5 લાખ નું કાર્ડ છે એ રહ્યું, એટલે તમે નહીં કાપી લે એમાંથી?
કાર્ડથી નહીં થાય. આપણે પૈસા, આપણે એવું વાત કરીએ પૈસા મતલબ પૈસા.
કશો વાંધો નહીં ભીખા, આમાં હોજે દવાખાને જઈને લઈએ આપણે.
હા તો અમે બે ભાઈ આલી જવું ભાઈ.
કશું વાંધો નહીં,
હ
હાર જો તમે ઘેર, કશો વાંધો નહીં, પણ બોલતા તો થયો કે.
ભૂલો ના હાલ દેજો. હા, એક જ મિનિટમાં થઈ બોલતા હાલ.
તમે ટેન્શન લેશો નહીં, પૈસાનો વ્યવહાર તો અમારા બે ભાઈઓનો ચોખ્ખો ચટ છે.
કશું વાંધો નહીં.
ભીખા
હા, અમુ અમમ કરજે, અમુ બોલશી એવું લાગે છે.
ઉભો થઈને જજે પહાન જા અને હું કહેવા માંગુ છું હોબર.
અમે અંજી છે
હા એ તો હોભળીએ.
સારું છે હો, અમે અંજી છે આલુ પણ
હા ભાઈ, અમોમ ઇન્જેક્શન લીધું એના પછી કેવું છે? આમ સારું છે કે?
સારું છે હો, ઘણું સારું છે એમ.
સારું છે, સારું છે.
તના તો બોલતા નતા, અમે હાથમાં મધર કર્યા.
હા
પણ ભાઈ નટાઓ આવો મોગળીઓ જાનનો કર્યું છે તે હું બોલું છે, હું કેવું છે લે કો કે.
બોલ કે.
અલ્યા તમે મારા બે ભાઈઓ તમને મારા હું સમજાવવા આવે અને કેવી રીતના તમને સમજાવવા?
હા ચેમ
તાણ ઓય હું બોલી શકતો નહીં, મોદો મોદો છું ને તમે મને ઈશારા તમે સમજી શકતા નહીં બે જણા ભાઈઓ.
બોલો છો તો કઈ દે ઈશારાનું.
અલ્યા ભાઈ, એ તો કોઈ નહીં, તમારું સારું થજો કે તમે મને દવા કરાવી.
હા
એ તો કોઈ નહીં, એ તો પેલી ભેંસ વાસંડીઓ ખાતી હતી એ હું તમને બતાવતો હતો.
હા થાળા નટિયા,
અરે આ તારી
અલ્યા ભાઈ, પેલી ભેંસ મોઢામાં વાસંડી ખાઈ જાય તો એના ગોગળામાં ફસાઈ ના જાય, એટલે હું તમને વાસંડી બતાવતો હતો ભાઈ.
અરે અરે,
હજ ભીખલા, તી તો કહેતો હતો કે હોનું બતાવે છે, આ તો મારા 70,000 પડી ગયા અને આ તો વાસણની બતાવે છે. આ તો નટિયો મરતો ગયો અને આપણા બેવન મારતો ગયો.
અને આપણને મારતો અને આ નટીઓ તો હવે બોડી નાખી દીધી. જો પતી ગયું, જો પતી ગયું.
પતી ગયું.
ભીખા, હવે નટો તો મરી ગયો.
હા
હવે હું કઉ છું, તું મહેમાનને બધાને ફોન કરવાનું કર, છોડીઓ બોલાય, પેલી ફઈઓને ફોન કર, તે બધો આવે એ કાઢી દેવાનો, નકર પડે પડે મેકા હ.
હારું કાકાજી, હેડો હું કોબલ લઈ તો આવું ઓઢાડવા.
હા લેતા જો તખા, આપણને મારતો જો, આપણે તો એનું નહીં રૂ, પણ આપણે તો 70,000 નું રૂ.
હાલે હું કઉ છું, પેલો કોઈ આવું મોય થોડું રોવું પડે તો
હમ
લ્યો
ખબર પડે.
હાર ઓઢાડજે ઓઢાડજે.
લ્યો ભીખાજી પકડજો.
તું તો મરતો ગયો ને મને 70,000માં મારતો ગયો.
મારતો જો.
અલ્યા ભીખાજી, આમાં આ પગ કાઢવા કરો ને ફટોફટ, રોવાનું ના હોય આમાં યાર.
કશું વાંધો નહીં, હવે શું કરીશું તાન કે હવે કા.
લેડો તકુભાઈ, કાઠા થઈ ગયો.